નમસ્કાર દર્શક મિત્રો, કેકે ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ભારત મુક્તિ મોરચા દ્વારા રેલીનું આયોજન. સિદ્ધપુર નગરપાલિકા દ્વારા શહેરમાં પીવાનું પાણી ગંદુ અને વાસ મારતું આવે છે અને ટાઈમસર આવતું નથી, તેના વિરોધમાં તેમજ નવા વાસમાં બોરનું કામગીરી પૂર્ણ કરી રેગ્યુલર પાણી આપવામાં આવે તેમજ સ્થાનિક મુદ્દાઓ, સાફ સફાઈ તેમજ ભૂગર્ભના ગટરની સમસ્યાઓનું સોલ્યુશન કરવામાં આવતું નથી. દાદા પરદાદા વખતથી રહેતા પછાત વર્ગના લોકોને રિવાઇઝ કરવામાં આવતું નથી અને મફત ગાળા પ્લોટ ફાળવેલા હોવા છતાં હજુ સુધી પછાતોને ફાળવેલા નથી. વિધવા મહિલાઓને 12,000 પેન્શન આપવામાં આવે. ગુજરાતમાં જીપીએસ પરીક્ષા એસટી, એસટી, એસસી, ઓબીસીને થઈ રહેલા અન્યાયના વિરોધમાં જ્યાં અંધારું છે ત્યાં નવી લાઇટો નાખવામાં આવે, જૂના ઉબડખાબડ રોડ રસ્તાઓ નવીન બનાવવામાં આવે તેમજ સિદ્ધપુર નગરપાલિકા દ્વારા સફાઈ કામદારને કાયમી અને નવી ભરતી કરવામાં આવે તો જે એરિયા સફાઈ કામદાર નથી તે સફાઈ કામદાર મૂકવાથી તેના પ્રશ્નનું સોલ્યુશન થાય તેમજ પ્રોવિડન્ટ ફંડ જે સફાઈ કામદારનું સિદ્ધપુર નગરપાલિકામાં જમા છે તેનું સોલ્યુશન તાત્કાલિક કરવામાં આવે. તારીખ 11/6/2025ના સાંજે 4:30 વાગે બાબા સાહેબ આંબેડકર ચોકથી રેલી સ્વરૂપે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવશે. આ મુદ્દાઓને ભારત મુક્તિ મોરચા દ્વારા 1/7/2025 ભારત બંધના એલાનને સાથેના મુદ્દાઓને જોડવામાં આવે છે, જોડવામાં આવશે. જય ભીમ, જય મૂળ નિવાસી. Bureau report, Jagdishbhai N Panchal, Palanpur.